હર હર ગંગે, હર હર મહાદેવ. તમે જો ગુજરાતથી છો અને Mahakumbh 2025ના પર્વમાં જવા માંગો છો તો તમને પણ મારી જેવા બે ત્રણ પ્રશ્નો હશે, એ આ વિડીયો માટે મેં તમને આપી શકીશ. સૌથી પહેલાં કે તમે કયા ઘાટથી જશો તો ત્રિવેણી સંગમ તમને સૌથી નજીક પડશે? તો તમે ત્રિવેણી સંગમ જશો તેના માટે સૌથી બેસ્ટ છે અરહી ઘાટ. અત્યારે જે કાલે જે ગોચારી ઘટના બની, જેમાં શ્રદ્ધાળુ મળી ગયા, એ નંદી ઘાટ અને દશોમેઘ ઘાટથી ગયા હતા. પણ તમે એની જગ્યાએ સામે જે અરહી ઘાટ છે, અરહી ઘાટથી તમે સીધા જઈ શકશો અને નાવડીમાં બોટમાં બેસીને 400થી 500 રૂપિયા લેશે. બીજી વસ્તુ કે તમે તમારા માતા-પિતા સાથે કે તમારા નાના બાળકો સાથે જો જવા માંગતા હો તો સૌથી ઓછામાં ઓછા ચાલવું હોય તો તમે શું કરશો? તો ત્યાં જઈને તમે બાઇક લઈ લો. બાઇક પર તમને એક કાં તો બે સીટ સવારી કરશે, જેનો ચાર્જિસ 700થી 800 રૂપિયા હોય છે. ત્રીજું કે ભાઈ, તમે જો ચાલવાનું કેટલું થાય તો ચાલવાનું અગર તમે બાઇક લેશો કાં તો ઈ રિક્ષા લેશો તો તમને સૌથી નજીકના નજીકના ઘાટમાં તમે જઈ શકશો. અને એક વસ્તુ ધ્યાન રાખજો કે તમે ડાયરેક્ટ ત્રિવેણી સંગમના ઘાટ પર ના પહોંચતા. ત્રિવેણી સંગમ તમે બોટમાં થઈને ત્રિવેણી ઘાટ પર જજો. મતલબ અહીંયા ઘણા બધા ઘાટો બનાવવામાં આવ્યા છે. એ ઘાટ થકી તમે ખાલી તમને ઘાટ પર નવડાવશે, પણ ત્રિવેણી સંગમ જ્યાં ખરેખર ગંગાજી, યમુનાજી અને સરસ્વતીજી મળે છે, ત્યાં બેસીને તમે ધ્યાન કરી શકશો, તમે એક નવી આત્માની અનુભૂતિ કરી શકશો અને તમે શિવ તત્વને પામી શકશો. એના સિવાય બે ત્રણ વસ્તુ એવી છે કે જેને તમારે ખાસ ધ્યાન આપવી જોઈએ. સૌથી પહેલાં તમારે રહેવું હોય તો તમે અય્યરગઢ બાજુ રહેજો, તમે મેન અખાડા બાજુ ના રહેતા. એના પછી કે તમારે નાગા સાધુઓ અને અઘોરી બાબાઓને કઈ રીતના મળી શકશો? તો તમે અરઈ ઘાટથી તમારું સૌથી પહેલાં સ્નાન પતાવી લો. એના પછી તમે ઈ રિક્ષા લઈ લો કાં તો પછી તમે બાઇક લઈ લો. 6થી 7 કિલોમીટર જવાનું થાય છે. ઇઝીલી તમે અઢાઈ ઘાટથી તમે સેક્ટર 19ના અખાડામાં જઈ શકશો. ત્યાં અખાડા નંબર 16થી લઈને 21, જ્યાં તમને નાગા સાધુઓ અને બીજા ઋષિમુનિઓ તમને ત્યાં મળશે. ત્યાં જાઓ તો ખાસ બાબત ધ્યાન રાખજો કે તમે સવાલ જવાબ કરી શકશો, પણ એમની કોઈ મજાક કે ઉપાસના ના કરતો, બાકી તમને એ રીતે જવાબ નહીં મળે. એના પછી કે તમારે સૌથી વધારે આ આખી કોસ્ટ કેટલામાં થશે? તો તમે ટ્રેન બુકિંગ કરો તત્કાલમાં. તત્કાલમાં તમે બુક કરશો, પ્રો તત્કાલમાં, પ્રીમિયમ તત્કાલમાં, તો તમારી 3000થી 4000ની વચ્ચે ટિકિટ બુક થઈ જશે. એના પછી કે ભાઈ, તમે અગર નાના બાળકોને લઈ ગયા છે તો સૌથી વધારે તમારો નાસ્તો અને પાણી તમારી સાથે રાખજો, કેમ કે વચ્ચે કશે જમવાનું ના મળે, થોડી ગંદવાડ હોય તો તમે એ પણ તમારે ભોગવવી પડશે. બટ મા ગંગાના આશીર્વાદથી અને મા ભગવતીના આશીર્વાદથી તમે બહુ ખૂબ સરસ રીતે તમે દર્શન કરી શકશો. અને કાલની જે ઘટના બની એ દર વખતે ઘટના નથી બની. હા, પણ તમે જ્યારે પણ કોઈ વીઆઈપી એન્ટ્રી જવાની હોય, માનનીય વડાપ્રધાન જવાના હોય અથવા કોઈ મોટા નેતા જવાના હોય, એ દિવસે તમે જવાનું ટાળવું જોઈએ. નહીં સ્નાન જે દિવસે થવાનું છે એ દિવસે ટાળવું જોઈએ કે તમને વધારે ભીડ ના મળે અને વીઆઈપી ટ્રાફિક તમને ના મળે. અને એના સિવાય ત્રણ ચાર બાબત કે તમે બેગ લઈને જાઓ તો નાની બેગ રાખજો અને બેગ તમારી ટ્રાવેલ ટ્રોલી રાખજો. જો ચાલવાનું થાય તો તમે ચલાવી શકશો. તમે કોઈ પણ વસ્તુ તમને જરૂર હોય તો મારા નંબર પર તમે 9737025205 પર તમે કોલ કરી શકશો અને એનો નંબર મેં મારી આ પોસ્ટમાં પણ મૂકી દઈશ. અને એના સિવાય મા ગંગા, મા ભગવતી તમને સારામાં સારા દર્શન કરાવે એ પ્રભુ.